જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. પ્રકૃતિની ગોદમાં ગાય માતા ઔષધિ ગ્રહણ કરી રહ્યા છે. સારો શરીર તો આ એમનું સ્થળ વતાયોસા ચાલે છે ને ગાયોની સાથે એકદમ શાંત વાતાવરણમાં ઔષધિ ગ્રહણ કરી રહ્યા છે, પોતાની તંદુરસ્તી જાળવી રહ્યા છે. તો આ અમારું કાયમનું સ્થાનક અનુસાર અમે પહોંચી વળ્યા છીએ, જે કરીને સૌને પોતપોતાનું સારું એવું વાતાવરણ અને શરીરની તંદુરસ્તી જળવાઈ રહે પ્રકૃતિની સાનિધ્યમાં. મોરલા દૂર દૂર કિલોર કરી રહ્યા છે. ત્યારે ખાલી સકલાનો જ અવાજ આવે છે. કાલે આપણે નંદી મહારાજને ઉપાડી લીધા છે દીપડાએ, એટલે થોડીક ગાયમાં તો જંગલમાં થોડાક દૂર નથી ગયા બીકના હેતુથી, કારણ કે માલધારીઓ આવવાનું જવર અવર ઓછી છે તેમના હેતુથી. તો આજે નજીકમાં જ તે ગાય માતાએ પ્રારંભ કરી લીધો છે. જય ગૌ માતા, વંદે ગૌ માતા.